બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો SIR ના ફોર્મ ક્યાંથી લેવાના, ફોર્મ ક્યાં જમા કરાવવાના, બે હજાર બેની યાદી માટે કોને મળવું, બીએલઓ ક્યાં છે, બીજા ફોર્મ મળશે, કોને મળવું, ક્યાં જવું, તેવા અનેક વિષયોને લઈ ઘણા દિવસોથી લોકો ચિંતિત હતા. તેવા સંજોગોને ધ્યાને લઈ આજે ફોર્મ સબમિટ કરાવવામાં આવ્યા હતા. વાત કરીએ વડોદરા શહેરના વાડી મોગલવાડા લાડવાડા પાસે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કવિવર રવિન્દ્રનાથ ટાગોર પ્રાથમિક શાળા ખાતે આજે શનિવારે સવારથી SIR ના ફોર્મ જમા કરાવવા લોકટોળા ઉમટી પડ્યા હતા, જેમાં સ્થાનિક આગેવાનો, રહીશો, કાર્યકર્તાઓ, બીએલઓ સાથે સાથ સહકાર આપી સૌને સમજણ આપી મદદરૂપ થયા હતા. તેવા સંજોગે મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલા, નદીમભાઈ, અઝીઝભાઈ કેમ્પવાલા સહિત અનેક જિમ્મેદારો મદદે આવી પહોંચ્યા હતા. આવા અનેક સમસ્યા અને પ્રશ્નોને લઈ મીડિયા સમક્ષ ઇરશાદ સર શેખ અને અઝીઝભાઈ કેમ્પવાલાએ ખુલાસો કર્યો, શું તે સાંભળો. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
નહીં, જન્મ દાખલા કાં તો એલસી. હા, લાડવાડા.
इन्होंने देखा, अपन भाग नंबर दिखाई नहीं, ऐसा फोटो लिया नहीं, फोटो फोटो ही ऐसा लिया। चलो, अखिल भाई का तो आ गया पहले ही।
बोलो, उनके वहीं। हाँ, तो अभी तो मैं इधर हूँ, इधर से मैं आया हूँ, बोले से जाता हूँ तो हाँ।
अपने को तो खाली नंबर से मतलब है, नाम से कोई मतलब नहीं। नाम तो तो अपने तो नाम से मतलब होना।
અઝીઝભાઈ, SIR ના ફોર્મને લઈને અને જાગૃતતા વિશે અને કન્ફ્યુઝન વિશે કઈ શું કહેશો?
કન્ફ્યુઝનમાં તો એમ છે કે જે હમણાં કન્ફ્યુઝન મોટા મોટી આવી રહી છે કે જે હમણાં કોઈ શાદી કરીને આવ્યું છે અને એના વાલિદેનના જે અનધર સ્ટેટ હોય યા તો બીજે ક્યાંક બી હોય, એમાં તકલીફ આવી રહી છે. એમાં કંઈક સુધારો કરે સરકાર એવી અમારી એવી વિનંતી છે કે એમાં એક જ જે એના જે પોતાના જે હસબન્ડ હોય, એના પતિ, એના નામ સાથે જોડીને જો એમાં દસ્તાવેજનું માન્ય રાખે તો એ સારી વાત છે. તો એમાં ઇઝીલી કામ પતી જાય એવું છે.
એટલે લોકોમાં જાગૃતતા આવે વહેલી તકે એમાં કઈ?
તો એ જાગૃતતા માટે સરકાર બી વિચારી રહી છે કે અને જે ચૂંટણી અધિકારી શ્રી જે એ લોકો વારંવાર જાહેરાત તો કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં બી કરશે. અને અમને એવું લાગે છે કે ટાઈમ હજી સરકાર વધારે ચૂંટણી કમિશનર તો સારું છે, લોકો પબ્લિકને થોડી રાહત રહે એમાં.
આપનું પરિચય?
અઝીઝ કેમ્પવાલા.
રવિવાર રવિન્દ્રનાથ ટાગોર હાઈસ્કૂલ સાથે બીજો શનિવાર રવિવારનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે એના વિશે માહિતી શું ચાલે?
આજે આ બીજું અઠવાડિયું છે, બીજો શનિ રહ્યું છે, જેના દિવસે બીએલઓ અહીંયા બૂથ ઉપર શાળામાં બેઠા છે. આખા ગુજરાત રાજ્યમાં બધી શાળાઓમાં આ રીતે બીએલઓ બેઠા છે, જે ખાસ મતદાન સુધારણા અંતર્ગત એસઆઈઆર ફોર્મ ભરીને જમા કરાવવાના છે. એના માટે આ બધા વોટર્સ આજે મોટી સંખ્યામાં બૂથ ઉપર આવી રહ્યા છે. બીએલઓ પણ ગાઈડ કરી રહ્યા છે અને અહીંયાના લોકલ જે પબ્લિક છે, લોકલ જે વોલન્ટિયર્સ છે, એ પણ વોટર્સને ફોર્મ ભરવા માટે મદદ કરી રહ્યા છે. આશા છે કે આજે ઘણા બધા ફોર્મ્સ અહીંયા આવી જશે, જેથી આગળની કાર્યવાહી સમયસર થઈ શકે.
હવે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અને સબમિટ કરવાનો શું સમય રહેશે?
ફોર્મ છેલ્લે સબમિટ કરવાની તારીખ હાલ જે સૂચના મળી છે આગળથી ચાર ડિસેમ્બર છે. ચાર ડિસેમ્બર પહેલાં જો વોટર્સ ફોર્મ સબમિટ કરાવી દે બીએલઓને એ જરૂરી છે, કેમ કે એને ડિજિટાઇઝ પણ કરવાના હોય છે બીએલઓ મારફતે.
સાહેબ, આ ફોર્મ બહુ રિજેક્ટ થયા છે, લોકોના ફોર્મ ભરવામાં ગલતી થઈ છે, તો બીજા ફોર્મ મળી શકે છે એમને?
હમ હા, નહીં, એમાં રિજેક્શન માટે જો કદાચ ફોર્મ રિજેક્શન થાય છે તો ફોર્મમાં માહિતી કરેક્શન કરીને આપી શકે છે અને સાથે જો ડોક્યુમેન્ટ આપવા હોય અત્યારે સ્વેચ્છાએ આપી શકે છે. જો રિજેક્શનમાં કંઈ ઇસ્યુ આવશે તો એમની પાસે એક આપણે યાદી આવેલી છે એ મુજબના ડોક્યુમેન્ટ લેવાના થાય છે.
આપણો પરિચય?
ઇરશાદ શેખ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.